અને હવે જે સ્થાન છે એ કાશી વિશ્વનાથ છે. જે કાશી વિશ્વનાથ મહાદેવજીનું મંદિર સુવર્ણનું છે, આખું સોનાનું. ખાલી શિખર છે એમ નહીં, આખા સોનાના પતરા લગાડેલા છે આખા મંદિરની ઉપર. મંદિરની ઉપર ઘુમટ, એની દિવાલ પતરાથી મઢેલી છે. એક રાણીએ સોનાનું આખું આપી દીધું, એવું સોનાનું મંદિર છે. અને જ્યાં સાક્ષાત મહાદેવ એ છોડીને ક્યાંય જતા જ નથી. જલધારામાં વહેતું નગર એટલે કાશી. ભગવાન બધું છોડી શકે, પ્રલયનો કાલ આવે ત્યારે પાણીમાં બધું ડૂબી જાય છે, પણ કાશી, શિવજીની નગરી કાશી ડૂબતી જ નથી. ત્રિશૂળ ઉપર છે ભગવાનની નગરી. કાશ્યતે પ્રકાશ્યતે ઇતિ કાશી. કાશી એટલે જે સતત પ્રકાશિત છે એને કાશી કહેવાય. કાશીનો મહિમા પણ એટલો છે. કાશીમાં સૌથી પ્રથમ વાત તો એ છે કે એ જ્ઞાન આપનારી નગરી છે, પ્રકાશ આપનારી નગરી છે. અને શિવજી પાસે પોતે શિવજીએ પોતાના તેજથી પાંચ કોસ લાંબુ એક સુંદર નગર નિર્માણ કર્યું. એ નગર બીજું કોઈ નહીં, કાશી. અને ભગવાન હરિએ, ભગવાન નારાયણે શિવજીનું ધ્યાન કરતા કરતા ઘણા બધા વર્ષો સુધી તપ કર્યું. આમ આંખ બંધ કરીને Om નમઃ શિવાયનું જ્યાં જપ કર્યો છે ભગવાન હરિએ, નારાયણે, અને એ જપ કરતા એના શરીરમાંથી એક શ્વેત જળ નીકળ્યું. અને એટલું બધું શ્વેત જળ નીકળ્યું કે બધામાં સફેદ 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 ચારે તરફ આટલું વાતાવરણ સફેદ થયું. શુભ્ર વાતાવરણમાં ભગવાન નારાયણને ખૂબ આનંદ થયો. નારાયણે આમ મસ્તક પોતાનું હલાવ્યું. મસ્તક હલવાથી પોતાના કાનમાંથી એક મણી હતી, અને જે કાનમાંથી જે મણી નીચે પડ્યો એ બીજો કોઈ નહીં, આજે એને મણિકર્ણિકા, કાનમાંથી એક મણી પડી ગયો અને એક કાનમાંથી મણી નીચે પડ્યો, કર્ણિકામાંથી મણી પડ્યો કાનમાંથી, એ સ્થાનને મણિકર્ણિકા સ્થાન કહેવામાં આવે છે. અમે રોજ એ મણિકર્ણિકાના ઘાટ ઉપર સ્નાન કર્યું છે રોજ માટે. અમે બધા વિદ્યાર્થીઓ મણિકર્ણ, આજે પણ અહીંયા અખંડ સ્મશાન છે, રોજ માથે ચિતાઓ આવતી જ હોય. બે સ્મશાનો છે, હરિશ્ચંદ્રનું ને એક મણિકર્ણિકા ઘાટ ઉપર. અને આ મણિકર્ણિકા ઘાટ ઉપર આ કાશી એ છે જે કાશીના અંદર તમે જોવા જાઓ તો સૌથી મોટા તો એક છે વિભૂતિ નારાયણ, જે થઈ ગયા કાશીના રાજા કહેવામાં આવતા. આજે પણ એના દીકરા છે અનંત નારાયણ, એનું હમણાં શરીર છૂટી ગયું, હવે પછીના એક દીકરા છે વિભૂતિ નારાયણ. પોતે એને સાક્ષાત બધા વિશ્વનાથનો અવતાર માનતા, ત્યાંના રાજા ગણાતા. એ વિભૂતિ નારાયણ રામલીલા કરે. કાશીની રામલીલા સર્વ જગ્યાએ પ્રસિદ્ધ છે. રામલીલામાં જે રામ અને સીતા બને એ રામ અને સીતાનું રૂપ ધારણ કરે નહીં, પાત્રો કંઠસ્થ કરે. જે જે બોલવાના હોય એ પાત્રો કંઠસ્થ કરે. રામ અને સીતા બંને બને, એ એક છોકરો ને એક છોકરી જ બને, એ બંનેના લગ્ન કાયદેસર ત્યાં કરવામાં આવે. જે રામ અને સીતા બને ને બંનેના લગ્ન કરી દે પછી આ જીવન સુધી એનો જે પણ ખર્ચ હોય ને પોતે ભોગવે. આ વિભૂતિ નારાયણ.
જે જે પ્રસંગો બને એ બધા લાઈવ પ્રસંગો બને ને તમે એનો એ ખર્ચ આપે એમ નહીં, બધા એને. આ એ જ કાશીની ભૂમિ છે જ્યાં તુલસીદાસ થઈ ગયા. આ એ જ કાશીની ભૂમિ છે જ્યાં તુલસીદાસને હનુમાનજી મળ્યા. આજે પણ જ્યાં સંકટ મોચન નામનું હનુમાનજીનું મંદિર છે ત્યાં સાક્ષાત હનુમાનજી તુલસીદાસજીને મળ્યા હતા. આ એક કાશી છે જ્યાં રવિદાસજી મળ્યા છે આપણે. આ કાશી એ છે, કાશીનો એક કિનારો તુલસીદાસજી હોય તો એક કિનારો ગંગાનો છે, એ કબીર કબીરજી છે. કબીરજીની પણ ભૂમિકા ત્યાં જ છે. માઇક વિના માઇક વિના રામલીલા થાય, એટલા ઊંચા અવાજે બધા બોલે. માઇક ન હોય તો બધા એમને સાંભળે ને એ જોવા માટે માણસોના માણસો ભેગા થાય છે. ખાલી આપણા દેશમાં નહીં, ઇન્ડોનેશિયામાં પણ એટલી જ મોટી રામલીલા થાય છે. ઓબામાને કોઈએ પૂછ્યું કે એના ખીચામાં હનુમાનજી રાખે છે કે તમને આ પ્રેરણા ક્યાંથી મળી? કે મને ઇન્ડોનેશિયાની રામલીલાએ મને પ્રેરિત કર્યો હનુમાનજીને રાખવા માટે. એ પાત્ર કેવું ભજવું હશે. કાશીની અંદર પંચકોશીની આખી યાત્રા છે, જે પાંચ કોષ સુધીનું ભગવાન જે નિર્માણ કર્યું, આજે પણ પંચકોશીની યાત્રા થાય છે. અને એ કાશીમાં એક જ્ઞાનશંકર ભટ્ટ કરીને થઈ ગયા. એણે એ જે કાશીમાં આજે પણ તૂટેલું મંદિર છે, એની મંદિરની સામે પોઠીઓ છે, નંદિકેશ્વર છે, એ નંદીને એ આંધળા હતા પોતે. રોજ વિશ્વનાથના મંદિરના મંદિરે દર્શન કરવા આવે એ જ્ઞાનશંકર ભટ્ટ, મૂળ ગુજરાતના હતા, જામનગરના, પણ કાશીમાં રહેતા. એ આંધળા હતા ને વિશ્વનાથના દર્શન કરવા આવે તો માથું નમાવે, આમ પોઠિયો અહીંયા માથું નમાવે અને પછી અંદર જાય. પોઠિયાનો જે પગ હોય ત્યાં માથું નમાવીને જાય. ઘણા લોકોએ મસ્કરી કરી કે આ આંધળો છે ને રોજ માટે આવે અને પાછા નંદીને નમન કરીને નંદીને માથું ઓડાડીને જ જાય. તો કે ભાઈ જોજો, બધા મસ્કરી કરતા કે તમે માથું ઉડાડો ક્યાંક નંદી ભાગી ન જાય, આ હાચો નંદી છે, એમ બધા મજાક કરતા. તો એ કે હાચો નંદી હોય તો હું કાલે એના માટે લીલું લઈ આવીશ. અને ખરેખર એ જ્ઞાનશંકર ભટ્ટે બધાની સાક્ષીમાં એ જ્ઞાનવાપી કુવા પાસે લીલું ઘાસ એ નંદી આરોગી ગયો. આ સત્ય ઘટના છે ત્યાંની. અને એ આરોગી ગયો એમ નહીં, નંદીએ પણ એ ઘાસને આરોગ્યું. અહીંયા વ્યાસ ભૂમિ કહેવાય, વ્યાસજી અહીંયા કાશીમાં તપ કર્યું છે. આખું વ્યાસ વ્યાસેશ્વર મહાદેવનું મંદિર છે. ત્યાં જ્ઞાનવાપી કૂવો છે, જેની અંદર આક્રમણ કર્યું જ્યારે ઔરંગઝેબે, એ આક્રમણ કર્યું, શિવલિંગને કંઈ ન થાય એટલે મંદિરના પૂજારીએ, એના દીકરાએ એ શિવલિંગને લઈ અને કૂવામાં પધરાવી દીધું કે આ શિવલિંગને તોડી ન નાખે. અને પછી તો ઘણા બધા સમય પછી શિવલિંગ વિનાનું મંદિર રહ્યું. અહલ્યાબાઈ હોલકર આએ જેણે મંદિર બનાવ્યું. એ અહલ્યાબાઈ હોલકર ત્યાં કાશી વિશ્વનાથના મહાદેવના મંદિર કે મારા દેશમાં જ્યાં આવી જ્યોતિર્લિંગ હોય ત્યાં જ્યોતિર્લિંગની જગ્યાએ મંદિર ખાલી હોય.
એ મહાદેવજી પાસે રડ્યા કે મહાદેવજી કંઈક કૃપા કરો. આખો જ્ઞાન વાપી કૂવો ખોદાવામાં આવ્યો કે અંદર કદાચ શિવલિંગ રહી ગયું તો, પણ જ્ઞાન વાપી કૂવામાંથી શિવલિંગ મળ્યું જ નહીં. ત્યારે ખૂબ રડ્યા અહલ્યાબાઈ હોલકર અને સ્વપ્નમાં શિવજી આવ્યા અહલ્યાબાઈ હોલકરને કે તું તારી ઝોલી આમ રાખીશ ને, એમાં જે નર્મદાની અંદર તું આમ ઝોલી રાખીશ, જે પથ્થર આવશે ને એ મારું સ્વરૂપ હશે. ને ખરેખર નર્મદામાં ઝોલી લઈને ઊભા રહ્યા એટલે એ શિવલિંગ એના ખોળામાં આવ્યું. ત્યાં આજે વિશ્વનાથના મંદિર તરીકે જેને આપણે પૂજીએ છીએ એ શિવલિંગ અહલ્યાબાઈ હોલકરે ત્યાં એની સ્થાપના કરી. આજે પણ જ્ઞાનવાપી કુવા વિશે એવું કહેવામાં આવે કે જે પણ વ્યક્તિ સાવ બુદ્ધિ વિનાનો હોય વ્યક્તિ રોજ માટે જ્ઞાનવાપીના કુવાનું જલ પીવે તો એ માણસ જ્ઞાની થઈ જાય છે. ત્યાં સારંગનાથ કરીને શિવજીનું મંદિર છે કાશીમાં. બે શિવલિંગો છે જ્યાં બુદ્ધએ જ્ઞાન મેળવ્યું હતું. સારંગનાથની બે શિવલિંગ છે. આજે પણ ત્યાં ઈશ્વરી ગંગા છે. એક સ્થાન એવું છે અહીંયાથી પાણી બંધ જ નથી, સતત પાણી વહેતું રહે છે. આજે પણ મહાપ્રભુજીએ જ્યાં પોતાનો છેલ્લે દેહ છોડ્યો, મહાપ્રભુજીએ કાશીમાં છોડ્યો, આજે પણ બેઠકજીના રૂપમાં છે ત્યાં. ત્યાં પણ જાગેશ્વર મહાદેવનું મંદિર છે. આજે પણ બીએચયુ, સંપૂર્ણાનંદ, દલાઈ લામા, મુસ્લિમ અને કાશી વિદ્યાપીઠ નામની પાંચ પાંચ તો મોટી વિદ્યાપીઠો છે. આપણા અહીંયાના નથુરામ શર્માજીએ કાશીના એ ઘાટ ઉપર સાધના કરેલી છે. એનાથી પણ આજે પણ ત્યાં ત્રણ લોકોને ભગવાન માનવામાં આવે છે. એક કાશી વિશ્વનાથને, એક બીજા ત્યાંના રાજાને અનંત નારાયણ, વિભૂતિ નારાયણ. એવા માટે માનવામાં આવે કે આ કાશીની ભૂમિ છે એ દિવોદાસની ભૂમિ છે. દિવોદાસે ત્યાં સૌથી વધારે તપ કર્યું છે. મહાદેવજી એક વખત બધા દેવતાઓ આવ્યા કે મરુત પ્રદેશમાં ભગવાન વરસાદ નથી થતો, તમે થોડા દિવસ માટે મરુત પ્રદેશમાં આવો. ગણેશ પુરાણની કથા છે આ. મહાદેવજી એ મરુત પ્રદેશમાં જાય અને મરુત પ્રદેશમાં મહાદેવજીને આનંદ આવી જાય, સમાધિમાં બેસે તો વર્ષો વીતી જાય. મહાદેવજીની કાશી જે નગરીને મહાદેવજી પ્રલય કાલમાં પણ નથી છોડતા, એટલે તો અવિમુક્ત ક્ષેત્ર કહેવામાં આવે છે એને. કાશી અવિનાશી છે, કાશીમાં નાશ થતો જ નથી. અને એવી અવિનાશી કાશી નગરીમાં એ છોડીને મહાદેવજી મરુત પ્રદેશમાં ગયા અને મરુત પ્રદેશની અંદર મહાદેવજી ગયા, ત્યાં સાધનામાં બેસી ગયા, બાર વર્ષ વીતી ગયા. એ જ કાશીમાં અવિમુક્તેશ્વરનું શિવલિંગ છે, કૃત્તિવાસેશ્વરનું, તિલભાંડેશ્વરનું, દશાશ્વમેધેશ્વરનું, સંગમેશ્વરનું, ભૂતેશ્વરનું, નારીશ્વરનું. આખી દિવોદાસની ભૂમિ ભૂમિકા છે ગણેશ પુરાણ. આ એ દિવોદાસ છે જે દિવોદાસે મરુત પ્રદેશમાં જતા રહ્યા, મહાદેવજી સમાધિમાં બેસી ગયા, બાર વર્ષ વીતી ગયા. અને જે બાર વર્ષ વીતી ગયા પછી તો મહાદેવજીએ આંખ જ ન ખોલી. આજે મહાદેવજીની સૌથી પ્રિય નગરી છે કાશી. કાશ્યતે પ્રકાશ્યતે ઇતિ કાશી. એ કાશી નામની નગરીમાં કોણ રહે? એ સમયમાં એ જ એવું પાત્ર હતું જેનું નામ હતું દિવોદાસ.
દિવોદાસને પ્રાર્થના કરી, એ સૂર્યવંશી રાજાને પ્રાર્થના કરી કે તમે આ નગરી સંભાળો. કહ્યું કે હું સંભાળીશ, પછી હું જ રાજા રહીશ, બીજો કોઈ રાજા અહીં કોઈ પ્રવેશ કરી નહીં શકે. બ્રહ્માજીએ કહ્યું કે ભલે નગરી ખાલી છે, આપ જ ત્યાં રહો. અને પછી તો કાશીમાં બાર વર્ષ રહ્યા છે આ દિવોદાસજી. અને આ દિવોદાસજી બાર વર્ષમાં કાશીને એટલું બધું સુંદર બનાવ્યું એણે કે જે મહાદેવજી સમાધિમાંથી બહાર નીકળ્યા, મહાદેવજીને કાશીમાં જવું, પણ બ્રહ્માજી કહ્યું કે હવે તો તમે જઈ ન શકો પ્રભુ, કારણ કે એ આખી દિવોદાસને આખી નગરી સોંપવામાં આવી છે, દિવોદાસની મંજૂરી હોય તો જઈ શકો. અને એણે પહેલાંથી જ મને મારી પાસે એક ચોખવટ કરાવી હતી, મારી પાસે સૌથી પહેલાં એક નિયમ લેવડાવ્યો હતો કે હું રાજા એક જ રહીશ કાશીમાં, બીજો કોઈ નહીં. કાશીને એટલું બધું તપના માધ્યમથી ભૂમિકા બનાવી કે કાશીમાં જે પણ દેવતાઓ જાય ત્યાં એનો વાસ થઈ જાય. એક પણ એવા દેવતા નથી જે કાશીમાં ન હોય. કાશીની અંદર ચોસઠ જોગણીના પણ મંદિર છે, બધા ચોસઠ ભૈરવના પણ મંદિર છે, એકાવન ક્ષેત્રપાલોના પણ મંદિર છે, બધા ગણેશોના પણ મંદિર છે. જે દેવતાઓ ગયા બધા ત્યાં જઈને રોકાઈ ગયા. આજે પણ કાશીની મહિમા ગવાતી દિવોદાસનું યોગદાન છે. બાર વર્ષ સુધી એમનું યોગદાન રહ્યું અને બાર વર્ષમાં આખી ભૂમિને પ્રામાણિકતા સાથે વેદ વેદાંતો સાથે ઊભી કરી દિવોદાસે. જેટલા પણ વિદ્વાનો હતા વિદ્વાનોને કાશીમાં બોલાવી લીધા કે તમે બધા કાશીમાં નિવાસ કરો. આખું નગર ઊભું કર્યું. જેવી રીતે વજ્રનાભે આખું આખું મથુરા ઊભું કર્યું હતું. મથુરામાં જ્યારે મળવા માટે જ્યારે કૃષ્ણ હતા, એ કૃષ્ણએ છેલ્લે અંતિમ સમયે વજ્રનાભને કહ્યું કે વજ્રનાભને ગાદી ઉપર બેસાડજો, અર્જુનને કહેજો કે મથુરાની ગાદી ઉપર વજ્રનાભને બેસાડે. અને આ સંદેશો જ્યારે અર્જુનને મળ્યો ત્યારે અર્જુને અંતિમ સમયે હિમાળો ગાળવા જતા હતા ત્યારે પરીક્ષિતને કહ્યું કે જો જેવો વજ્રનાભ જે મંડળ ઉપર છે ને, મથુરા મંડળ તો નાનું એવડું છે, એ નાના એવા મંડળમાં તારે અમારા બધાનું ધ્યાન કૃષ્ણએ રાખ્યું છે, તો કૃષ્ણના પુત્ર પ્રદ્યુમ્ન, એના અનિરુદ્ધ, અનિરુદ્ધના વજ્રનાભ, તારે એમનું ધ્યાન રાખવાનું છે, બીજું કંઈ કર કે ન કર. અને એ એનું ધ્યાન રાખવાનું છે એવું કહીને જતા રહ્યા. એટલે એક દિવસ પરીક્ષિતને એવું થયું કે હું દિગ્વિજય કરવા માટે નીકળ્યો છું, પણ મારે જોવું જોઈએ વજ્રનાભનું મંડળ કેવું ચાલે છે એનું રાજ્યને. એ સમયે વજ્રનાભ બધું છોડીને જતા રહ્યા હતા, કોઈ હતા જ નહીં મથુરાની અંદર. સોયધા પછી વજ્રનાભને વજ્રનાભને કે આવું કેમ કરો છો કે કોઈ નગરમાં એવું કંઈ છે જ નહીં. અને મારો સૌથી મોટો પ્રયાસ અત્યારે એ છે કે ભગવાન કૃષ્ણએ જ્યાં જ્યાં લીલા કરી છે એ લીલાઓને મારે જીવંત રાખવાની છે, એટલે હું આ બધામાં ફરું છું. કહ્યું કે ચિંતા ન કરો, એ જવાબદારી મારી ઉપર. પરીક્ષિતે સાથે મળીને કૃષ્ણએ જ્યાં જ્યાં લીલા કરી, અત્યારે જેટલા પણ મંદિરો આપણે વૃંદાવનમાં અને મથુરામાં મળે છે ટોટલી પરીક્ષિતે બનાવ્યા છે બધો. આજે ભગવાન કૃષ્ણ આપણી વચ્ચેથી ભૂલાણા નથી, એનું સૌથી મોટું યોગદાન પરીક્ષિતનું છે. સ્કંદ પુરાણ એટલે તમે ને હું આજે પણ પરીક્ષિતની વંદના કરીએ છીએ. પરીક્ષિત એક બ્રાહ્મણનો દ્રોહ કરે, એની મસ્કરી કરે, એના ગળામાં સર્પ ધારણ કરાવે, છતાં પણ એને ગુરુ શુકદેવ જેવા મળે. એનો મતલબ છે કે ભગવાનની સ્મૃતિઓ તાજી રાખી છે. અમને બીજું કંઈ થશે કે નહીં ખબર નથી, પણ અમને ગુરુ શ્રેષ્ઠ જ મળશે. એનો મતલબ છે અમે કૃષ્ણની સ્મૃતિને જીવંત રાખીએ છીએ, કથાઓના માધ્યમથી જીવંત રાખવાનું છે. આ કાશી નામની નગરીમાં જ્યાં વરુણા અને અસીની વચ્ચે, વરુણ વરુણા અસીરિયોર મધ્યે, વરુણા અને અસી નદી બંને કિનારે છે ને એની વચ્ચેનું જે આખું ક્ષેત્ર છે ને વારાણસી કહેવાય છે. પછી તો મહાદેવજીને આવવાની ઈચ્છા થઈ. છેલ્લે મહાદેવજી પાસે એના પુત્ર ગણેશજી કહે કે પ્રભુ, હું નગરી લઈ આવી દઈશ, તમે મારી ઉપર કૃપા તો કરો થોડીક. અને પછી જ્યારે એ નગરી લેવા માટે જાય છે, એક જ્યોતિષી બનીને જાય છે અને ભગવાન શોધતા શોધતા જાય છે ગણેશજી. એટલે ગણેશજીનું એક નામ ઢૂંઢીરાજ પડ્યું છે. બધા લોકો જ્યોતિષ જોડાવા માટે આવે, રાજા સુધી સંદેશો પહોંચ્યો. અને જ્યારે રાજાએ પણ એને નિમંત્રણ કરીને બોલાવ્યા ત્યારે કહ્યું કે હવે તમારી પત્રિકામાં એવું છે, તમારે હવે સ્થાન છોડી દેવું જોઈએ અને ભગવાન ભોળાનાથને તમારે સ્થાન આપી દેવું જોઈએ. અને પછી મહાદેવજી પાસે એ આખી નગરી એમને પ્રાપ્ત થઈ અને એ જ કાશી, કાશી મરણાન મુક્તિ, જ્યાં આજે પણ કાશીનો કદાચ રહેવા માટેનું તમે જઈ ન શકો, કાશી રહેવા માટે, મરવાની વાત તો અલગ છે, રહેવાય ન જઈ શકો, તો એના માટેનો એક શ્લોક છે કે એ શ્લોકનું તમે ઉચ્ચારણ કરો તો તમને કાશીમાં રહેવાનું પુણ્ય મળે. અમારા ગામમાં એક બાપા છે, રોજ માટે આ શ્લોક બોલે. હું જ્યારે ભેગો થાવ ત્યારે પૂછું કે બાપા ઓલો શ્લોક તો બોલી જાઓ, એટલે સાવ અભણ છે પણ એને આ શ્લોક યાદ રહી ગયો, કાશીમાં રહેવાનું પુણ્ય મળે. વિશ્વેશમ માધવ ઢુંઢી
માધવં ઢુંડી
દંડપાણી ચ ભૈરવમ
દંડપાણિં ચ ભૈરવં વંદે કાશીં ગુહાં ગંગા
વંદે કાશી ગુહામ ગંગા ભવાની મણિકર્ણિકા.
ભવાની મણિકર્ણિકા.
કાશીનું મહત્વ બતાવ્યું છે કે વિશ્વેશમ, ભગવાન વિશ્વનાથ તો છે જ, માધવમ એટલે અહીંયા બિંદુ માધવનું મંદિર છે. પૂજ્ય બ્રહ્મલીન ડોંગરેજી મહારાજ બિંદુ માધવને રોજ katha સંભળાવવા આવતા. જેટલા સમય કાશીમાં રહે, એનું તો અધ્યયનકાલ પણ ત્યાં જ થયું છે, એટલે જેટલો સમય પછી કાશીમાં આવે તો બિંદુ માધવના મંદિરે જાય અને ત્યાં મહાદેવ katha સંભળાવે બિંદુ માધવને. વિશ્વેશમ માધવમ, એ માધવમ એટલે બિંદુ માધવમ, ઢુંઢીમ એટલે આ ઢુંઢીરાજ ગણેશજી. મહાદેવજી તો સ્કંદ પુરાણમાં કહ્યું કે તારા દર્શન કરીને આવશે કાશીખંડમાં, એને મારા દર્શન પ્રાપ્ત થશે. પેલા ઢુંઢીરાજના દર્શન કરવા પડે, જેના કારણે મને આ નગરી મળી છે.
ઢુંઢીમ એટલે ગણેશજી. વિશ્વેશમ માધવમ ઢુંઢીમ દંડ પાણી ચ ભૈરવમ. ત્યાં ભૈરવના બે મંદિર બહુ પ્રસિદ્ધ છે. એક મંદિર છે એ કાલ ભૈરવનું અને બીજું મંદિર છે દંડપાણી ભૈરવનું. દંડપાણી પણ બાજુમાં છે. કાશીમાં તમે જેવો પ્રવેશ કરો ને તમે બહુ પાપ કર્યા હોય એટલે કાશીમાં જાવ એટલે બીમાર પડી જાવ. એ બીમાર પડો એ દંડ પાણીનો દંડ છે તમને. અને દંડ પાણી તમે બહારથી પાપ કરીને તમારે દંડ એ ભોગવવો જ પડે. વંદે કાશીમ, અમે જ્યાં ભણ્યા છીએ, જ્યાં અમે રહ્યા છે નવ વર્ષ સુધી, ગુર્જર છાત્રાવાસ, એ કર્ણ ઘંટામાં, એ કર્ણ ઘંટામાં બાજુમાં જ કાશી દેવીનું મંદિર છે, એકદમ નજીક. ત્યાં થઈને તમારે બહાર નીકળવું પડે. એ કાશી દેવી ગુહામ ગંગામ, એક જગ્યાએ ગુફામાંથી જલ નીકળે છે, એને ગુહામ ગંગા કહેવાય. જ્યારે આ ગંગાજી ન હતા ત્યારે એ ગંગાજી હતા. એક ગુફામાંથી જલ થાય છે એને બધા ગુહામ ગંગા કહે છે. ભવાની અને સાક્ષાતમાં અન્નપૂર્ણા ત્યાં છે. અને એક મોટા શક્તિપીઠ પણ ત્યાં છે, વિશાલાક્ષી, જ્યાં માતાજીના નેત્ર પડ્યા હતા. અને મણિકર્ણિકામ, જે ઘાટની મેં તમને ચર્ચા કરી પૂર્વમાં, જ્યાં ભગવાન નારાયણના કર્ણિકા એટલે કાનમાંથી મણિ પડી ગયો, એ મણિકર્ણિકા સ્થાન. આ એટલા મુખ્ય સ્થાનોને યાદ કરવાથી, એનું સ્મરણ કરવાથી તમે કોઈ દિવસ કાશીમાં છો જ એવો વાસ થાય. આજે પણ હું સદગ્રંથો વાંચું ને સદગ્રંથોનું અધ્યયન કરીને અર્પણ કરું ત્યારે મને એમ થાય હું કાશીમાં જ છું. એવું મહાદેવજીનું જે શિવલિંગ છે, મહાદેવજીની જે જ્યોતિના રૂપમાં મહાદેવજી ત્યાં સ્થિર થયા છે, એ બીજું કોઈ નહીં, એ વારાણસ્યામ તુ વિશ્વેશમ, એ વિશ્વેશ્વરનું શિવલિંગ છે.